સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વર્ષ 2026-27 માટેની વિશેષ સામાન્ય સભામાં રૂપિયા 1012.90 કરોડનું સુધારેલું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. અગાઉ રજૂ કરાયેલા 1103.15 કરોડના બજેટમાં 90.25 કરોડનો ઘટાડો કરવામાં આવ્યો છે. સામાન્ય સભામાં બજેટના વપરાશ, શિક્ષકોની ઘટ તથા વિદ્યાર્થીઓને મળતી મૂળભૂત સુવિધાઓને લઈને સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે તીવ્ર ચર્ચા જોવા મળી. સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ જણાવ્યું કે સુધારેલા બજેટમાં કેટલીક માથાકીય ખર્ચમાં ઘટાડો કરવામાં આવ્યો છે. સાથે શિક્ષકોના પગારમાં, શારીરિક શિક્ષણ માટેના સાધનોમાં, વધારાના શાળા ફર્નિચરમાં તથા શિક્ષકોના યુનિફોર્મમાં ઘટાડો કરાયો છે. સાથે જ શાળા ભવનોમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાના ખર્ચ રૂપિયા 90 લાખ તથા વધારાના ફર્નિચરમાં રૂપિયા 2 કરોડનો ઘટાડો કરાયો છે. રાજ્ય સરકાર તરફથી મળતી સહાયના કારણે કેટલાક ખર્ચ ઘટાડવામાં આવ્યા છે. બીજી તરફ કેટલાક મહત્વના મુદ્દાઓમાં વધારો પણ કરવામાં આવ્યો છે. સમિતિ હેઠળની 100 શાળાઓની સુરક્ષા વ્યવસ્થા માટે 110 કરોડનો વધારો કરાયો છે. પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ માટે 15 લાખ વિદ્યાર્થીઓની સંખ્યા વધતા પ્રશ્નપત્ર છપાઈ જાય તેના માટે 10 લાખ તેમજ તમામ શાળાઓમાં કોમ્પ્યુટર સિસ્ટમ અપડેટ કરવા માટે કોમ્પ્યુટર ખરીદીમાં રૂપિયા 50 લાખનો વધારો કરાયો છે. સામાન્ય સભામાં 1032 કરોડના બજેટ અંગે પણ વિસ્તૃત ચર્ચા થઈ. વિપક્ષના સભ્ય રાકેશ હિરપરાએ બજેટનો વપરાશ ન થતો હોવાનો મુખ્ય મુદ્દો ગણાવ્યો. તેમણે જણાવ્યું કે એટલી મોટી ગ્રાન્ટ હોવા છતાં તેનો પૂરતો ઉપયોગ થતો નથી અને લાંબા સમયથી કરવામાં આવેલી માંગણીઓને સમિતિ સ્વીકારતી નથી.
રાજેન્દ્ર કાપડિયા, અધ્યક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ.
આજે શિક્ષણ સમિતિ દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યો. કયા કયા મુદ્દાઓ ખાસ હતા અને ચર્ચાનો વિષય બન્યો?
આમ તો જોવા જઈએ તો એવા કોઈ મુદ્દા ન હતા. વિદ્યાર્થીઓનો યુનિફોર્મ હતો, એ એઝ it is રહેવા દેવામાં આવ્યું છે. મેદાન સફાઈ હોય, સિક્યુરિટી ગાર્ડ હોય, શિક્ષકોના પગાર ભથ્થાની અંદર હવે ગ્રેજ્યુએટીને એ બધું આવરી લેવામાં આવેલું હતું, એટલે એમાં થોડો ઘણો ઘટાડો કરવામાં આવ્યો છે. અને બીજું, મેદાન સફાઈ હોય કે શાળાની ટાંકીની સફાઈ હોય, એ બધા જ અગાઉના જે બજેટ હતું એ પ્રમાણે જ એમને રાખવામાં આવ્યા છે.
શિક્ષણ સમિતિનું કુલ બજેટ કેટલી કિંમતનું છે?
શિક્ષણ સમિતિનું જે કુલ બજેટ છે એ આપણે જોવા જઈએ તો 90.25નો ઘટાડો કરીને સામાન્ય સભામાં 1012.90 આપણે એસએમસીમાં આપવા જઈ રહ્યા છે. કદાચના કોઈક સુધારો આવે તો 2-5 લાખ આમ તેમ થઈ શકે છે.
શિક્ષણ સમિતિ દ્વારા કયા હવે શિક્ષણને સુધારવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે?
આમ તો શિક્ષણ સમિતિ દ્વારા હંમેશા બાળકોના ભવિષ્યની ચિંતા કરવામાં આવે છે અને એને જ કારણે આપણે દરેક યુનિફોર્મથી માંડીને, શૈક્ષણિક કીટથી માંડીને, એ લોકોને સાયન્સ લેબ હોય કે પછી આપણે કોમ્પ્યુટર હોય કે પછી ઇનોવેટિવ બોર્ડ હોય, એના દ્વારા એ લોકોને શિક્ષણ આપવામાં આવે છે. પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પણ જે આ વર્ષે આપણે દરેક ક્લાસ દીઠ જે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ હોય તેને સાયકલ આપવા જઈ રહ્યા છે અને કદાચના 5, 6, 7 અને 8ના ક્લાસમાં પણ આપણે ટોકન સ્વરૂપે 1000, 2000 કે 5000 એવા ચેક માધ્યમથી કે કોઈક બોન્ડ માધ્યમથી પણ હોશિયાર વિદ્યાર્થીઓને એ આપવા માટેનું અમારું પ્રાવધાન છે.
સામાન્ય સભામાં વિપક્ષે વિવિધ મુદ્દે જ્યારે રોષ પ્રકટ કર્યો છે, એ સંદર્ભે શું કહેવું?
સામાન્ય સભામાં વિરોધ પક્ષ દ્વારા કાયમ જ રોષ વ્યક્ત કરવામાં આવે છે. ગઈકાલે પણ મેં એમને કહ્યું હતું કે તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો મારી પાસે લઈને આવો, આપણે એનો અભ્યાસ કરીને એની પણ રજૂઆત કરીએ. પરંતુ એમના દ્વારા એમ કે એવું કોઈ પ્રશ્ન નથી અને એમ કરીને ના કહ્યું હતું. અને જ્યારે સામાન્ય સભામાં હોય છે ત્યારે કોઈ પણ આપણી ટેકનિકલ બાબત હોય તેના વિશે એ અવાજ ઉઠાવતા હોય છે અને આંકડાકીય માહિતી માંગતા હોય છે. તાત્કાલિક ધોરણે આંકડાકીય માહિતી આપણી પાસે હોતી નથી અને જો એ માંગશે 1, 2, 5 દિવસ પછી પણ અમે આપવા માટે બંધાયેલા છે.
જી, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત.
રાકેશભાઈ, આજે સામાન્ય સભામાં કયા મુદ્દાઓ ખાસ રહ્યા હતા?
1032 કરોડનું બજેટ હતું. મુખ્ય મુદ્દો એ હતો કે બજેટનો વપરાશ નથી થતો. મોટા ભાગની ગ્રાન્ટ છે, આટલી મોટી ગ્રાન્ટ હોવા છતાંય વણ વપરાયેલી જતી રહી છે, એ મુખ્ય મુદ્દો હતો. સાથે સાથે અમારા તરફથી જે પ્રાથમિક માંગણીઓ કેટલીક કરવામાં આવી એ હતી કે સમિતિ ગયેલા સમયથી કહે છે, અમારી માંગણી છે પણ સમિતિ સ્વીકારતી નથી, કે દીકરીઓને વિનામૂલ્યે તમામ શાળાઓમાં સેનિટરી પેડ અપાવવા જોઈએ. બીજું એ છે કે શિક્ષકોની ઘટ એ ખૂબ મોટો મુદ્દો છે, એને ક્યારેય વ્યવસ્થિત રીતે એડ્રેસ કરવામાં નથી આવતી. સાથી પ્રવાસી શિક્ષકોના આધારે આખું તંત્ર ચલાવવામાં આવે છે. ખૂબ મોટા પ્રમાણમાં લાઇટ બિલ સમિતિ છે એ મહાનગરપાલિકાને ભરે છે, જીઈબીને ભરે છે, મહાનગરપાલિકાને ભાડું ચૂકવે છે. તો સોલાર પેનલ જો તમામ શાળાઓમાં લગાવવામાં આવે તો એમાં ખૂબ મોટું કામ થઈ શકે. અને દર વખતનો જે મોટો પ્રશ્ન હોય છે કે કરોડો રૂપિયાનો ખરીદી ખર્ચ કર્યા પછી પણ બાળકોને યુનિફોર્મ, બૂટ મોજા, સ્પોર્ટ્સ શૂ, સ્પોર્ટ્સ યુનિફોર્મ મળતા નથી. આખું વર્ષ વિતરણ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, આમાં શિક્ષકો ભણાવે ક્યારે? આ પ્રશ્ન છે. સ્પોર્ટ્સના યુનિફોર્મની ભૂતકાળમાં બહુ વાતો કરી હતી કે અમે ઓલિમ્પિકમાં હજી સ્પોર્ટ્સના યુનિફોર્મ, આપણે ડિસેમ્બરમાં ઊભા છે, ડિસેમ્બર પૂરો થવા આવ્યો છતાંય હજી સ્પોર્ટ્સ યુનિફોર્મનું ટેન્ડર પણ થયું નથી. તો બધી જ વસ્તુઓ મોડી મળે છે. આટલો ખર્ચો કર્યા પછી પણ સમિતિના બાળકોને જે ક્વોલિટી એજ્યુકેશન મળવું જોઈએ, સારી વસ્તુઓ મળવી જોઈએ, શિક્ષકોને વર્ગખંડમાં રહેવા માટે પૂરતો સમય મળવો જોઈએ. 1032 કરોડનો ખર્ચો, એક બાળક દીઠ 51,000 રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ આપણે શહેરમાં જે શાળામાં 15,000, 20,000 રૂપિયાનું જે શિક્ષણ આપતી શાળા હોય એના ક્વોલિટી સામે પણ આપણે ઊભા રહી શકતા નથી. એટલે કે 51,000 રૂપિયાનો ખર્ચો એક બાળક દીઠ કર્યા બાદ પણ બાળકો પાયાની સુવિધાઓથી અને વર્ગમાં શિક્ષકોથી વંચિત છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.